पाते जो जी साहब एक मिनट तो डॉट रहे है। है। हैं कपियां चकफे को यहाँ पर कपलों दूर का इन्होंने पीछे वाले में लम्बा छक्का और इस चौका लगाया जा रहा है ऊपर से तो और क्रीज यानी कि वो बाउंड्री खेलना चाहते थे क्योंकि काफी बढ़िया बॉलिंग थी फिर एक और और करके में के आदत से कट कर दिया वहां पर टूके के चेयर पर लोग गेंद की और रुका है 1 और फिर एक बार में ඦ�rium� Dante નલ ཡས હલ કલ કલ કલད ખા�ીલઓ�拆ને કલ કલ઺ કલાི કલણાલગ આશર છા કલણયં. કલાળણ કલབળ્ણ કલન કલ્લ

પ્રીમિયર અમારા કાર્યક્ષેત્રમાં આજે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હોય ત્યારે આપણા યશસ્વી વડાપ્રધાનના પ્રેરણા અને એમના માર્ગદર્શનથી ત્યારે ખેડા સાંસદની પ્રીમિયમ પ્રીમિયમ લીગના આજે ક્રિકેટના ટુર્નામેન્ટનું કપડવન ખાતે બત્રીસ જેટલી ટીમોએ રમી અને આજે સમાપન થયું હોય ત્યારે અમે ખેડા જિલ્લાના અમારા સાંસદ માન્ય ધારાસભ્ય ધારાસભ્યશ્રીઓ બધા જ આગેવાનો ઉપસ્થિત રહી બધા જ ક્રિકેટના ખેલાડીઓને શુભકામનાઓ આપી